બજાજ ફાઇનાન્સના સેલ્સ એક્ઝિક્યુટિવ અને તેના મિત્રએ મળી લોકો સાથે 56 લાખની છેતરપિંડી કરી. સેલ્સ એક્ઝિક્યુટિવ પ્રજ્ઞેશ પંચાલ અને તેના મિત્ર ખુમાનસિંહ રાઠવાએ મળીને 65 લોકો સાથે છેતરપિંડી કરી. 65 લોકોને વિશ્વાસમાં લઈ તેમના નામે પર્સનલ લોન લઈને તેઓના ખાતામાંથી રૂપિયા ઉપડાવીને ચાઉ કરી લીધા. લોન ધારકોને 300ના સ્ટેમ્પ પેપર પર 10 માસમાં લોન ભરપાઈ કરવાની બાહેંધરી આપતા હતા. લોન લીધા બાદ ભરપાઈ ન થતા બજાજ ફાઇનાન્સના એરિયા મેનેજરે બોડેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. કુલ 56,53,958ની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. સેલ્સ એક્ઝિક્યુટિવ પ્રજ્ઞેશ કુમાર નટવરભાઈ પંચાલ અને ખુમાનસિંહ ફુલસિંહ રાઠવા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ.
બોડેલી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 30/11/2024ના રોજ જે બજાજ ફાઇનાન્સ જે છે એમના એરિયા મેનેજર નિગમભાઈ જયંતિલાલભાઈ પટેલે એક ફરિયાદ આપેલી છે. આ ફરિયાદ છે એ પ્રજ્ઞેશ કુમાર નટવરભાઈ પંચાલ અને ખુમાનસિંહ ફુલસીભાઈ રાઠવા એ બંને વિરુદ્ધ છે. અને ફરિયાદની હકીકત એવી છે કે જે પ્રજ્ઞેશભાઈ પંચાલ છે એ બજાજ ફાઇનાન્સ જે કંપની છે એમાં સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે બોડેલી બ્રાન્ચમાં ફરજ બજાવતા હતા. એ દરમિયાન તેમને આ કામના આરોપી જે ખુમાનસિંહભાઈની મદદથી બોડેલી અને જેતપુર તાલુકાના અલગ અલગ 65 જેટલા જે વ્યક્તિઓનો સંપર્ક કરી અને એમને જાણ કરી કે તમે જે બજાજ ફાઇનાન્સમાંથી પર્સનલ લોન લ્યો અને આ લોન છે એ તમામ લોનના હપ્તા અમે ભરી આપશું, હું ભરી આપીશ. અને આ સંદર્ભે એમને 300 રૂપિયાના સ્ટેમ્પ ઉપર એવું નોટરાઇઝ લખાણ કરી બાંયધરી લખી આપી કે આ લોનના હપ્તા 10 હપ્તામાં અમે ભરી આપશું. એમ કરી 65 કસ્ટમર પાસેથી એમને કુલ 75,87,000 રૂપિયાની લોન લીધી. અને એ લોન છે એમાંથી જે આજે આખો સમયગાળો છે કે જે બનાવ બન્યો છે એ જૂન 2022થી જૂન 2024 સુધીનો સમય છે. આ સમય દરમિયાન આટલી લોન લીધી અને હાલ જે બેંકને 56,53,958 રૂપિયા જેટલી માતબર રકમ છે એ લોનની ભરપાઈ ન થઈ, જેના કારણે બેંકે તપાસ કરતા કસ્ટમર પાસે તેમને હકીકત મળી કે આ લોન છે એમને પર્સનલ લોન લીધી છે અને બેંકના એક કર્મચારી પ્રજ્ઞેશભાઈ અને કુમારસિંહના કહેવાથી લીધી છે, આ રીતનું એમની પાસે લખાણ છે. આવી રીતના બંને આરોપીઓએ જે છે એમને 56,53,958 રૂપિયા જેટલી રકમ છે એ લોનની નહીં ભરી પોતાના અંગત વપરાશમાં લઈ ગુનો આચરેલ છે. એમના વિરુદ્ધમાં ધોરણસર ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ છે અને આરોપીઓ વિરુદ્ધ પુરાવા મેળવી અને એમને ધરપકડ કરવામાં આવશે અને ઘટતી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ આરોપી પોલીસ પકડની
હાલ છે આરોપીઓને ધરપકડ કરવા માટેના પ્રયત્નો ચાલુ છે.